મહિધરપુરા હીરા બજાર પાસેથી પસાર થતા હીરા દલાલને અચાનક ખંજવાળ અને બળતરા થવા લાગતા રોડની સાઈડમાં મોપેડ ઊભી રાખી ખંજવાળતા હતા. તે વખતે અજાણ્યાએ તેમની નજર ચૂકવી મોપેડની ડિક્કીમાંથી રોકડા રૂપિયા નવ લાખ અઠ્ઠાણું હજાર ચોરી કરી નાસી ગયો હતો. આ બનાવ અંગે મહિધરપુરા પોલીસે હીરા દલાલની ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે. મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સુરતના મોટા વરાછા મીરા હોમ્સમાં રહેતા મૂળ અમરેલીના લાઠીના વતની તુષાર દીપકભાઈ નારોલા મહિધરપુરા હીરા બજારમાં હીરા દલાલીનું કામકાજ કરે છે. ગત તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ કતારગામ ખાતે હીરાનું કારખાનું ધરાવતા વિમલ લાભભાઈ કેવડિયા નામની હીરા વેપારી પાસેથી રૂપિયા નવ લાખ અઠ્ઠાણું હજાર બાવનની કિંમતના બસો સોળ પોઈન્ટ છવ્વીસ કેરેટ હીરાનો માલ વેચાણ માટે લઈ ગયા હતા અને બીજા દિવસે ત્રીસમીના રોજ મહિધરપુરા હીરા બજારમાં ડાયમંડ પ્લાઝામાં ઓફિસ ધરાવતા રાકેશ કોટડિયાને હીરાનો માલ વેચ્યો હતો. વેપારીએ માલના પૈસા છ ફેબ્રુઆરીના રોજ આપવાનો વાયદો આપ્યો હોવાથી તુષારભાઈ ગત તારીખ છ ફેબ્રુઆરીના રોજ પેમેન્ટ લેવા માટે ગયા હતા અને વેપારી પાસેથી પેમેન્ટ લઈ પૈસા પ્લાસ્ટિકની થેલીમાં રાખી તેને મોપેડની ડિક્કીમાં મૂક્યા હતા. બાદમાં તુષારભાઈ મોપેડ લઈને રૂપિયા વિમલભાઈને તેમના કતારગામ ખાતેના કારખાને આપવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન રસ્તામાં એકાએક તેમને ખંજવાળ અને બળતરા થવા લાગતા તેઓએ મોપેડ રોડની સાઈડમાં ઊભી રાખી હતી. જોકે આ દરમિયાન એક અજાણ્યો ઈસમ તેમની પાસે આવી તેમનું શું થાય છે પૂછ્યું હતું. તુષારભાઈને તેમની સાથે વાત કરી નજીકમાં રહેલી આલુપુરીની દુકાનેથી પાણી લાવી આપ્યું હતું, જેનાથી તેઓ મોઢું સાફ કરતા હતા. તે દરમિયાન અજાણ્યું નજર ચૂકવી મોપેડની ડિક્કીમાંથી રોકડા રૂપિયા નવ લાખ અઠ્ઠાણું હજાર બાવન ચોરી કરી નાસી છૂટ્યો હતો. પોતાના પાસે રહેલા રૂપિયાની ચોરી થઈ હોવાની તુષારભાઈને જાણ થતાં તેમણે મહિધરપુરા પોલીસનો સંપર્ક કર્યો હતો. ત્યારે પોલીસે તુષારભાઈની ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે. Arvind Rathod, A B C News Gujarat, Surat.